નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌ પ્રથમ જાણીશું દાંડી કૂચ દિવસ વિશે. આજના દિવસે વર્ષ ઓગણીસો ત્રીસમાં સવિનય કાનૂન ભંગ ચળવળ અંતર્ગત ગાંધીજીએ દાંડી યાત્રાની શરૂઆત કરી હતી. બે માર્ચ ઓગણીસો ત્રીસના રોજ ગાંધીજીએ રેજિનાલ્ડ રેનોલ્ડ નામના અંગ્રેજ યુવાનના હસ્તે બાર માર્ચના દિવસે સત્યાગ્રહનો પ્રારંભ થશે એવો પત્ર વાઇસરોય લોર્ડ ઇરવિનને હાથોહાથ મોકલાવ્યો હતો. આઠ માર્ચ ઓગણીસો ત્રીસની સાંજે ગાંધીજીએ સાબરમતીના પટમાં ભીષ્મ પ્રતિજ્ઞા લેતા કહ્યું કે હું કાગડાના મોતે મરીશ, પણ સ્વરાજ લીધા વિના આ આશ્રમમાં પગ નહીં મૂકું. બાર માર્ચ ઓગણીસો ત્રીસની વહેલી સવારે શ્રી નારાયણ ખરેએ શૂર સંગ્રામ કો દેખ ભાગે નહીં, દેખ ભાગે સોઈ શૂર નહીં ભજન ગાયું અને પ્રાર્થના કરાવી. સવારમાં છ વાગે વીસ મિનિટે કસ્તુરબાએ ગાંધીજીને કંકુનો ચાંદલો કર્યો અને હાર પહેરાવ્યો અને પછી ગાંધીજીએ દાંડી કૂચની શરૂઆત કરી. દાંડી કૂચની યાત્રાની શરૂઆત સમયે ઇઠ્યોતેર સાથી હતા, જ્યારે શંકર કાલેલકર અને નેપાળના ખડગ બહાદુરસિંહ પાછળથી જોડાયા હતા. દાંડી યાત્રા બસો એકતાલીસ માઇલનો એટલે કે ત્રણસો પંચ્યાસી કિલોમીટર રસ્તો કાપીને પાંચ એપ્રિલ ઓગણીસો ત્રીસની સવારે દાંડી પહોંચી હતી. છ એપ્રિલ ઓગણીસો ત્રીસના દિવસે સવારે છ કલાક ત્રીસ મિનિટે ગાંધીજીએ દરિયાકાંઠે મીઠાની ચપટી ભરી અને ગગનભેદી અવાજ સાથે વાતાવરણ નમક કા કાનૂન તોડ દિયા સાથે ગુંજી ઉઠ્યું. ગાંધીજીએ કહ્યું કે બ્રિટિશ સામ્રાજ્યની ઇમારતના પાયામાં હું આજથી જ લૂણો લગાડું છું. દાંડી યાત્રાને મહાદેવભાઈ દેસાઈએ મહાભિનિષ્ક્રમણ સાથે, જ્યારે સુભાષચંદ્ર બોઝે નેપોલિયનની પેરિસ માર્ચ અને મુસોલિનીની રોમ માર્ચ સાથે સરખાવી છે. ત્યારબાદ જાણીશું સાહિત્ય અકાદમી વિશે. આજના દિવસે વર્ષ ઓગણીસો ચોપનમાં ભારત સરકારે સાહિત્ય અકાદમીનું ઉદ્ઘાટન કર્યું હતું. ભારતની આઝાદી પહેલાં જ દેશમાં બ્રિટિશ સરકાર સામે સાહિત્યની રાષ્ટ્રીય સંસ્થા સ્થાપનાનો પ્રસ્તાવ વિચાર હતો. આઝાદી પછી ભારત સરકારે વર્ષ ઓગણીસો બાવનના પ્રસ્તાવના અંતર્ગત સાહિત્ય અકાદમીની સ્થાપના કરી. સર્વસંમતિથી ત્રણ રાષ્ટ્રીય અકાદમીનું ગઠન કરવામાં આવ્યું. એક સાહિત્ય માટે, બે દ્રશ્યકલા માટે, ત્રણ નૃત્ય, નાટક અને સંગીત માટે. સાહિત્ય અકાદમી દર વર્ષે માન્યતા પ્રાપ્ત ચોવીસ ભાષાઓમાં સાહિત્ય કૃતિઓ માટે પુરસ્કાર આપે છે.